અરવલ્લી ઓપરેશન સિંદુર માં લશ્કરી જવાનો ના સાહસને બિરદાવવા માલપુર માં યોજાય ભવ્ય તિરંગા યાત્રા ભારત દેશ દ્વારા આતંકવાદીઓના આશ્રય સ્થળોવાલા પાકિસ્તાન પર નવસ્થળો એ કરાયેલા એર સ્ટ્રાઇક અને પાકિસ્તાન દ્વારા કરાયેલા ડ્રોન હુમલાનો જડબાતોડ જવાબ આપનાર ભારત દેશના લશ્કરની ત્રણેય પાંખોની સેનાના પરાક્રમને બિરદાવવા માલપુરમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું માલપુર નગરમાં મુખ્ય રાજમાર્ગો પર આ તિરંગા યાત્રા યોજાઈ હતી માલપુર નગરમાં યોજાયેલી તિરંગા યાત્રામાં માલપુર તાલુકા પંચાયત પ્રમુખ ભાગ્યશ્રીબેન પંડ્યા માલપુર તાલુકા ભાજપ પ્રમુખ શહેરવાસીઓ વેપારીઓ વિવિધ સંગઠનો સુરક્ષાકર્મીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા

અને ભારત એક રાષ્ટ્ર છે કે જેણે હર હંમેશ પ્રજાની રક્ષા માટે આગળ રહ્યું છે અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જેઓ સમગ્ર વિશ્વમાં એક અનોખું નામ ધરાવે છે અને આજે પહેલગામમાં જે હુમલો થયો હતો અને નિર્દોષ નાગરિકોને મારવામાં આવ્યા હતા તેમને આન બાન અને શાન આપવા માટે અને જે સૈનિકો સરહદ પર સેવા કરી રહ્યા છે અને આપણી રક્ષા કરી રહ્યા છે તેમને સન્માનના ભાગરૂપે આજે માલપુર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં મોટા પ્રમાણમાં કાર્યકરો હાજર રહ્યા ગામના નાગરિકો પણ હાજર રહ્યા અને આ ભવ્ય તિરંગા યાત્રા રેલીનું આયોજન કરવામાં માલપુરમાં આવ્યું અસ્તુ ભારત માતા વિજયવંતુ માતા